વડોદરાની એ બોટ દુર્ઘટના, જેમાં 12 બાળકો અને 2 શિક્ષકોનો જીવ ગયો. આપ તમામ લોકો જાણો છો. એ દિવસે પણ મેં કહ્યું હતું કે જ્યાં સુધી ન્યાય નહીં થાય ને ત્યાં સુધી હું એ અભિયાન ચલાવીશ. ત્યારે પણ અમે આશંકા વ્યક્ત કરી હતી કે કોર્પોરેશનનો કોઈ અધિકારી સામેલ ન હોય ત્યાં સુધી આ પ્રકારે આ તળાવ ન અપાયું હોય બ્યુટિફિકેશનના નામે, અને એ હવે સાચું પણ પડ્યું છે. અને વડોદરા પોલીસે કાર્યવાહી પણ કરી છે. એસઆઈટી આ જ કેસમાં વધુ એક આરોપીની ધરપકડ કરી છે અને આરોપી છે ફરાર આરોપી પરેશ શાહ, કે જેનું ફરજી નામથી આખી કંપની હતી, એનો સાઢુ ગોપાલ શાહ. ગોપાલ શાહને છત્તીસગઢના રાયપુરથી પોલીસે આપણી ધરપકડ કરી છે. બોટ દુર્ઘટનાનો આરોપી ગોપાલદાસ શાહ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનનો પૂર્વ ટીડીઓ એટલે કે ટાઉન ડેવલપમેન્ટ ઓફિસર હતો. આ ભાઈ ડેવલપમેન્ટ કરવાના હતા અને આ ભાઈ ઓછા નહોતા પાછા, આ ભાઈ અગાઉ ટર્મિનેટ પણ થયા હતા. હવે આ ટર્મિનેટ થયેલા હોય, એ કંપની સાથે જોડાયેલા હોય, એને પણ કોઈએ ટેન્ડર અપાવડાવ્યું, ટેન્ડર બી નહીં, પીપીપી ધોરણે આ ભાઈએ કરાવડાવ્યું. એનો મતલબ હજુ પણ કહું છું, કોર્પોરેશનના અન્ય અધિકારીઓ પણ એ વખતે સામેલ હશે અને ત્યારબાદ અત્યારે જેમને ધ્યાન નથી રાખ્યું, બેદરકાર રહ્યા છે, એવા અધિકારીઓ પણ સામેલ હશે. તે સમયના શાસકોનો પણ જવાબ લેવો જોઈએ, એમની પણ પૂછપરછ કરવી જોઈએ. કયા ઈરાદાથી આ ટર્મિનેટેડ ટીડીઓ અને આ પરેશ શાહ નામનો વ્યક્તિ એના આ મારા વડોદરાનું આ તળાવ સોંપી દીધું હતું પીપીપીના નામે 30 વર્ષ માટે મારા વડોદરાના નિર્દોષોને મારવા સોંપ્યું હતું. એક પકડાયો છે, એક પૂર્વ અધિકારી પકડાયો છે. પોલીસ ઉપર પૂરો વિશ્વાસ છે, કારણ કે હું પોલીસ કમિશનરની કાર્યપ્રણાલીથી પરિચિત છું, પૂરો વિશ્વાસ છે. પણ આશંકા એ છે કે કોઈને કોઈ આ અધિકારીઓ, કોઈને કોઈ જે તે સમયે આ લોકોને કોન્ટ્રાક્ટ કરી આપવામાં, કરાર કરી આપવામાં મદદરૂપ કોઈ પણ નેતાને બચાવવાનો કોઈ પ્રયાસ ન કરી જાય, એટલે આશંકા છે. અને હું એટલે જ કહું છું, આ મુદ્દો સતત ફોલોઅપ લેવો જરૂરી છે. અમે લોકો સતત આનું ફોલોઅપ લઈશું. એક પૂર્વ ટીડીઓ પકડાયો છે, એક પૂર્વ ટીડીઓ પકડાયો છે ને એના હાથ ઉપર હવે હાથકડી લાગી રહી છે. આશા રાખું આવા જેટલા પણ અધિકારીઓ, પૂર્વ અધિકારીઓ, નેતાઓ જે પણ જવાબદાર હોય ને એમને મારી વડોદરાની પોલીસ પકડીને બતાવે. કોર્પોરેશને, મહાનગરપાલિકાની જ આ ભૂલ છે, પોલીસની કોઈ ભૂલ નથી. પોલીસ સારી કાર્યવાહી કરી રહી છે, પણ કોઈ પણ વ્યક્તિ પોલીસ ઉપર દબાવ લાવતો હોય તો એને પણ ખુલ્લા પાડતા રહીશું. હું છેલ્લે કહું છું, એક એક વ્યક્તિ જે આના માટે જવાબદાર છે ને એને અમે કમસે કમ, અમે ઓથોરિટી નથી, અમે ઓથોરિટી નથી, પણ અમે એને પ્રસારિત કરીને ખુલ્લો પાડતા રહીશું, કારણ કે વાત અહીંયા માસૂમ ફૂલ કરમાયા છે ને એની છે.